નમસ્કાર મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર number 1 news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. સોનગઢ શહેરની સાર્વજનિક શાળા ખાતેથી તિરંગા યાત્રા કાઢવામાં આવી, જેમાં ધારાસભ્ય જોડાયા. તાપી જિલ્લાના સોનગઢ નગરમાં પણ માજી સૈનિક સંગઠન દ્વારા ઓપરેશન સિંદૂરની સફળતાને લઈ વીર જવાનોને સમર્પિત કરતી તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી, જે યાત્રા નગરના અલગ અલગ વિસ્તારમાં ફરી હતી, જેમાં જિલ્લા સંગઠન પ્રમુખ અને ધારાસભ્ય સહિત નગરના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા, જે માહિતી 2 કલાકે મળી હતી. વાલોડ તાલુકાના દાદરિયા ગામના તલાટીની કુકરમુંડા ખાતે બદલી કરાઈ. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના દાદરિયા ગોલણ ગામે ફરજ બજાવતા તલાટીની ડીડીઓ દ્વારા બદલી કરવામાં આવી છે, જેમાં દાદરિયાના તલાટી ભગતસિંહ ચૌહાણની બદલી કુકરમુંડા લીવ રિઝર્વમાં કરવામાં આવી છે, જે માહિતી શનિવારના રોજ 3 કલાકે મળી હતી. કુકરમુંડા તાલુકાના પીસાવાર ગામની સીમમાં અજાણ્યા વાહન ચાલકે બાઇક ચાલકને ટક્કર મારતા એકનું મોત. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના પીસાવાર ગામની સીમમાં બાઇક પર જતા 27 વર્ષીય યુવક અજય પવારને અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારી અકસ્માત સર્જ્યો હતો, જ્યાં બાઇક ચાલક અજય પવારને ગંભીર ઈજા પહોંચી હતી, જેમાં તેમનું કરુણ મોત નીપજ્યું હતું. બનાવને લઈ અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી શનિવારના રોજ 4 કલાકે મળી હતી. તાપી જિલ્લા સેવા સદનના હોલમાં કલેક્ટરની હાજરીમાં સંકલન સમિતિની બેઠક યોજાઈ. તાપી જિલ્લાના સેવા સદનના હોલમાં જિલ્લા કલેક્ટરની હાજરીમાં સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં ઈ ગવર્નન્સના ભાગરૂપે તમામ કચેરીઓના પેપરલેસ પત્ર વ્યવહાર માટે ઈ સરકાર પોર્ટલનો મહત્તમ ઉપયોગ કરવા તાકીદ કરી અલગ અલગ મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી, જે માહિતી શનિવારના રોજ 1 કલાકે મળી હતી. વ્યારા પોલીસે સ્ટેશન રોડ નજીક રેડ કરી આંતરરાજ્ય મજૂર રાખતા ઇસમ સામે જાહેરનામા ભંગ હેઠળ ગુનો દાખલ કર્યો. તાપી જિલ્લાના વ્યારા પોલીસ મથકના માણસોને મળેલી બાતમીના આધારે સ્ટેશન રોડ નજીક એક બિલ્ડિંગમાં આંતરરાજ્યના પીઓપીના મજૂરો રાખી પોલીસ મથકમાં જાણ નહીં કરી ગુનો કરતા ઈસમ સામે જાહેરનામા ભંગ હેઠળ ગુનો દાખલ થયો છે, જ્યાં પોલીસે ઇકરાર સૈયદ વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી શનિવારના રોજ 2 કલાકે મળી હતી. તાપી જિલ્લામાં 1200થી વધુ નાગરિકોએ સંરક્ષણ દળમાં રજીસ્ટ્રેશન કરાવ્યું. તાપી જિલ્લા વહીવટી વિભાગ દ્વારા હાલ આપત્તિ દરમિયાન પહોંચી વળવા સ્વયંસેવકો માટે રજીસ્ટ્રેશન પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જેમાં ટૂંકા ગાળામાં 1200થી વધુ નાગરિકો દ્વારા રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હોવાની માહિતી વહીવટી વિભાગ દ્વારા આપવામાં આવી છે, જે માહિતી શનિવારના રોજ 4 કલાકે મળી હતી. તાપી જિલ્લા આરટીઓ અધિકારી દ્વારા કચેરી ખાતેથી પોર્ટલ અંગે માહિતી આપી. તાપી જિલ્લાના આરટીઓ અધિકારી એસકે ગામિત દ્વારા ઈ ડિટેક્શન પોર્ટલ શરૂ કરવામાં આવતા માહિતી આપવામાં આવી હતી, જે પોર્ટલ 1 એપ્રિલથી શરૂ કરવામાં આવ્યું હોવાની વિગત પ્રાપ્ત થઈ છે, જે માહિતી 2 કલાકે મળી હતી.
1 એપ્રિલ 2025થી એનએસસી દ્વારા ઈ ડિટેક્શન પોર્ટલની અમલવારી શરૂ કરવામાં આવેલ છે. આ પોર્ટલ હેઠળ ટોલ પ્લાઝા પરથી પસાર થતા વાહનોમાં જો ફિટનેસ, ઇન્સ્યોરન્સ, પીયુસી કે જો પરમિટ પૂર્ણ થઈ ગયેલ હશે તો ઈ ડિટેક્શન પોર્ટલ દ્વારા આપમેળે તેને ઈ ચલણ ઇસ્યુ કરવામાં આવશે. સદર ઈ ચલણની જાણકારી વાહન માલિકને તેમના રજિસ્ટર્ડ મોબાઈલ પર એસએમએસ દ્વારા થશે. હાલના તબક્કામાં, પ્રાથમિક તબક્કામાં આ પોર્ટલ માત્ર ટ્રાન્સપોર્ટ વાહનો પૂરતું જ અમલીકરણ રહેશે.
TAPI જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું. TAPI જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં TAPI જિલ્લાના રેશન કાર્ડ ધારકોને મે અને જૂન માસનો અનાજનો જથ્થો વિતરણ કરવામાં આવશે, જે જથ્થો 31 મે સુધી કરવામાં આવનાર હોવાની માહિતી શનિવારના રોજ 4 કલાકે મળી હતી. વ્યારા શહેરના સિંગી વિસ્તારમાં પોલીસે રેડ કરતા વિદેશી દારૂ ઝડપાયો, જેમાં એકને વોન્ટેડ જાહેર કરાયો. TAPI જિલ્લાના વ્યારા પોલીસ મથકના માણસોને મળેલી બાતમીના આધારે સિંગી વિસ્તારમાં રેડ કરી વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો, જેમાં અનિલ ઢોળિયાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. જે પ્રકરણમાં પોલીસે મુદ્દામાલ કબજે લઈ આરોપીને વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી શનિવારના રોજ 5 કલાકે મળી હતી. Samay Kranti News ચેનલમાં TAPIના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.